સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. અને આપણી આવે ગયા ખુશી ફેશન હબમાં, કારણ કે ખુશી ફેશન હબમાં અવારનવાર તમને વિડીયા મારા જોવા મળે ને અવારનવાર માલ પણ આવતો રહે. તો આપણે આજે છે ને મલ કોટન બતાવવાના છે, સાંધામાં મલ કોટન, ને આનો ભાવ રહેશે ખાલી ચારસો રૂપિયા. કેટલા? ખાલી ચારસો રૂપિયા. મલ કોટનનો ભાવ ચારસો રૂપિયા. અને સાડી તો એટલી જબરજસ્ત છે ને કાપડ તો બહુ સરસ સિલ્કી છે. આમ તો મલ કોટન જ છે, પણ ચમકવાળું કાપડ છે સરસ, ને કાપડ હેવી છે. ને આ છે એનું બ્લાઉઝ, અને બ્લાઉઝ છે બોર્ડર જેવી આવશે એવું બ્લાઉઝ આવશે. તો આ ગ્રીન કલરની એકદમ મટ કોટનમાં ગ્રીન કલરની આ સાડી છે. તો આપણે બધાય કલર બતાવીએ અને ખાલી ચારસો રૂપિયામાં છે. તો ભાવતાલનું કોઈ કોમેન્ટ ન કરતા, આમાં જોઈ લેજો ભાવતાલ ચારસો રૂપિયા છે, બોલું છું એ. આ છે એકદમ લીલી હાથી ઘોડા ને પાલકી ને એવું બધું ઘણું બધું છે અને બહુ સરસ સાડી છે. નીચે જો આવી રીતે ધરતી આવશે અને પટ્ટો પણ બોર્ડર પટ્ટો આવે અને બધી સાડી એક જોતા એક ભૂલાય. નવીનમાં આજ વખતે આવી ગયું કોમ્બિનેશન, બહુ સરસ નવીનમાં માલ આવે ગયો બધો એકદમ મલ કોટનમાં. કાપડમાં ફૂલ જવાબદારી છે. ને અહીંયા ઝીણી ઝીણી પટ્ટી પણ આવે છે. આ છે મરૂન બોર્ડર અને વચ્ચે છે ક્રીમ કલર. જો એકદમ સરસ છે ક્રીમ કલર, બહુ મસ્ત સાડી છે બધી. તો તમને હું બધાય કલેક્શન એક એક કરીને બતાવી દઉં. તો કોઈ ભાવતાલ ન પૂછતા, ચારસો રૂપિયા છે મલ કોટનના. કોઈ ભાવમાં બહુ માણસ હેરાન કરે કે શું ભાવ છે, આજે ભાવ સાથે હું બોલું. આ પણ જાંબલી કલર છે, બોર્ડર પટ્ટી છે સરસ, આપણે લગ્ન પ્રસંગમાં પણ પહેરી શકીએ એવી છે. આ છે ક્રીમ કલરની ધરતી છે અને જાંબલી કલરની બોર્ડર છે. આ છે જાંબલી કલર, આમાં મરૂન બોર્ડર આવે છે અને મરૂન બ્લાઉઝ આવે છે, જેવી બોર્ડર તેવું બ્લાઉઝ. આ છે જાંબલી કલર. કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે, એકદમ હેવીમાં મલ કોટન છે, ઓલું પાતળું મલ કોટન નથી, મલ કોટન ચમકતું સરસ છે એકદમ. ને આપણે પહેર્યું હોય તોય પણ એકદમ રીચ લાગે છે, એવું સરસ લાગે. જો તમે આ બ્લેક કલરમાં છે અને મરૂન બોર્ડર છે અને આમાં બ્લાઉઝ પણ મરૂન આવે. કાપડ ફૂલ ચમકવાળું છે, છે બધું મલ કોટન, પણ હેવીમાં મલ કોટન છે. આપણે આ આલુ ચાલુમાં મલ કોટન નથી, એટલે આપણે આના રાખ્યા છે ચારસો રૂપિયા ખાલી. જો આ ગ્રીન કલર છે ને મરૂન બોર્ડર સાથે મરૂન જ બ્લાઉઝ આવશે. જો ને બોર્ડર તો બહુ મસ્ત છે, આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે.
આ પણ નીચે ક્રીમ બ્લેક કલર છે અને આમાંય પણ સરસ એકદમ જો બધું હાથી ને એવું બધું ઘણું બધું છે. જો આમાં હું હવરી કરીને હવરી કરીને બતાવું જો તમને, બહુ મસ્ત છે બ્લેક કલરમાં. અને આ છે ક્રીમ કલરની બોર્ડર છે. જો આ છે મેથીયો પીળો કલર, મેથીયો પીળો વચ્ચે ધરતી છે અને એનું આ બોર્ડર છે અને મરૂન કલરનું બ્લાઉઝ આપેલું છે. તો આપણે છે ને બધાયને આમાં નંબર આપી દેશું, એટલે ખુશી ફેશન હબમાં આપણે કોન્ટેક કરવો હોય તો તાત્કાલિક કોન્ટેક કરી શકો છો. આ છે જાંબલી કલર અને આ છે બોર્ડર જાંબલી કલરની અને વચ્ચે આપણે આખી જાંબલી કલર છે. આમાં બધી પ્રિન્ટ આપેલી છે, ડોલી છે, સરસ છે, આમાં હાથી છે, ગાયું છે. હવે તો અલગ અલગ આમાં પ્રિન્ટ પણ આવે બધી. આ છે ક્રીમ કલર. તો આમાં આપણે જો બે ત્રણ પીસ જોતા હશે ને તો તમને મળી જશે. વચ્ચે ધરતી ક્રીમ છે અને વેલ વેલ વાળી આપણે બોર્ડર પણ છે અને અહીંયા પણ બોર્ડર પટ્ટો આપેલો છે. આપણી ક્રીમ કલરમાં તમને જો આ રીતે બે કલર ત્રણ કલર મળી જાય. જો કોઈને જોતી હોય ને તો આ કલરમાં તમને બે ત્રણ પીસ મળે જાહે. તો આવી સરસ સાડી છે, આપણી પર લેવાનું મન થઈ જાય સાડીયું, પણ હવે આપણે તો ખજાનો છે એટલે સાડી લેવાનું શું કરવું, આપણે કાંઈક વિચારશું આમાં તો. હવે જો આ પણ મેથીયો પીળો છે, જ્યારે સાડી બતાવે ને એટલે આપણે મન થઈ જાય કે ભાઈ આ સાડી મારા હાટું રાખજો. તો આપણે આપણે જો આ મેથી કલર છે ને આપણે રાખશું નહીં, તમને ફોનમાં કે આમાં બોલશું વિડીયામાં કે આ સાડી મને ગમે એવું રાખીશ. જો આ છે પાલો હોય છે, જો આનો આ બ્લાઉઝ છે, જો પાલવ બહુ મસ્ત છે, આમાં બ્લાઉઝ પણ છે ને આ પાલવ છે. જો બહુ સરસ સાડી બધી છે, મેથીયો પીળો. આમાં બે કલર તમને મળશે. આ જાંબલી કલર છે, મરૂન બોર્ડર છે. તો હું તમને છે ને આખી ખોલી નહીં બતાવું, કારણ કે તમારે જોતી હોય તો સ્ક્રીનશોટ પાડી અને બેનને કહેજો આખી બતાવશે ખુશી ફેશન વાળા, કારણ કે આખી ખોલીશ તો તમને વિડીયામાં જાજી સાડીની આઈટમ જોવા નહીં મળે, એટલે હું છે ને જલ્દી જલ્દી બતાવતી જાઉં છું તમને. તો આ છે બ્લેક કલરમાં, બ્લેકના શોખીન હોય ને તો આ બ્લેક કલર છે અને મરૂન કલરની બોર્ડર આપેલી છે, બ્લેક કલરમાં છે આ સાડી. કાપડની ફૂલ જવાબદારી છે, આપણે દુકાનવાળા જવાબદારી નથી લેતા, આપણે જવાબદારી લઈએ કાપડમાં. જો ગ્રીન કલર છે અને મરૂન કલરનું બ્લાઉઝ છે. સાડીનો ત્યાં ખજાનો આવે ગો ખુશી ફેશન હબમાં, તો તાત્કાલિક કોન્ટેક કરજો. આ છે મરૂન કલર અને રામા કલર, નીચે બોર્ડર છે. આ છે મરૂન કલર.
આ છે બ્લેક કલર અને ક્રીમ કાળી ધર, આ ક્રીમ કાળી બોર્ડર છે અને વચ્ચે છે આવા ડોલીવાળા પ્રિન્ટ કરેલી, બધી છાપણી નથી પણ આ એકદમ ઓરિજિનલ બોર્ડર. આ નીચે આ બોર્ડર છે, અલગ જ સાડી છે. એક એક પીસ તમને હું બતાવી દઉં તો તમને મને બેયને ખ્યાલ આવે. જો એક પીસ હું તમને બતાવી દઉં, આવી ઘણી બધી તમારે કોઈની બીજું પીસ મળીએ જોતું હોય તો તો તમને ખ્યાલ આવે અને મને ખ્યાલ આવે. જો આ રીતે છે, જો આ રીતે સાડી છે, નીચે ક્રીમ ને બ્લેક ધરતી ઓલી છે બોર્ડર અને આખી આવી બ્લેક કલરમાં છે. જો ને અહીંયા બોર્ડર પટ્ટી સરસ જરી માયલી, આમાં વિવિંગ કરેલું મશીનનું આવશે. તો આ બહુ સરસ છે અને કાપડ તો એકદમ સરસ કોટન, ફૂલ ગરમીમાં પહેરી શકીએ ને એવું છે, બધુંય કાપડ સરસ છે. આ છે એકદમ રામા કલર અને જાંબલી કલરની બોર્ડર છે. જો ને આ છે રામા કલર, એકદમ નીટ, આ બધી ફ્લાવર પ્રિન્ટ છે મોરલાવાળી. આ છે બ્લેક કલર અને મરૂન કલરની બોર્ડર છે. જો આ ક્રીમ કલર છે અને આ પણ મેથિયા પીળાની બોર્ડર છે. જો બધી સરસ છે. હું તમને છે ને વધારે બતાવું છું, આટલી હું જલ્દી જલ્દી તમને બતાવી દઉં. જો આ રામા કલર છે અને મરૂન કલરની બોર્ડર છે ને આ છે મરૂન કલર અને ગ્રીન કલરની મહેંદી કલરની બોર્ડર છે. તો હું તમને છે ને વિડીયામાં જલ્દીથી બતાવી દઉં. વિડીયો મારો મોટો થઈ જાય છતાંય પણ હું તમને બતાવું છું. આ મેથીયો પીળો છે, આ ક્રીમ બ્લેક છે, આ જાંબલી કલર છે, આ રાણી ગુલાબી ને રામા કલર છે, આ પણ રાણી કલર ને ક્રીમ કલરની બોર્ડર છે. આ છે જાંબલી કલરની બોર્ડર છે અને લીંબુ કલરની સાડી છે, લીંબુ પીળી. આ રામા કલર અને મરૂન કલરની બોર્ડર છે, આ રાણી કલર છે, આ બ્લેક કલર છે ને આ રામા કલર છે. આપણે ત્યાં ખુશી ફેશન હબમાં સાડીઓનો ખજાનો છે. જો કોઈને લેવી હોય તો કોન્ટેક કરજો ને આવા નવા વિડીયા હું તમને ઘણીવાર બતાવીશ, તો વિડીયામાં કોન્ટેક કરી લેજો, જોઈને સ્ક્રીનશોટ પાડી લેજો. ને અવારનવાર સાડીઓ આવે છે, બધાને ખબર જ છે. તો સારું, તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઈક બટન દબાવજો.